સાહેબ અમારી પાડોશી છે એન ઘરવાળો છે ને ઈ બેદી થી ગેર નથી આવ્યો હું કરે છે રિક્ષા ચલાવે છે બોલો સાહેબ ક્યાં જાવ બોલો તરસો થાય ફેરવી દે બોલો હા હું તો તમારા ઘરવાળો નું લાલુ ચાહીને મનો ચાહે ને નામો કોણ ને આ ગિરનાર હિમાલય કરતાય જૂનો ને આમ હે ને ઉપર પીપળો હે પ્રાચીન ખબર પડે એમને ક્યાં હોદવા જવા અમારે ક્યારેક ક્યારેક પીતા હતા ક્યારેક કે રોજ રોજ એ પેલી રગડક થઈતી ફોટો પાડ્યો તમે હા આ એમ આયા ઈ રાત પછી પાછા ના નમ સંતર નું

મહેતા માટે ને બાવન વાર અહીંયા આવ્યા હે જુનાગઢ બાવન વાર બાવન વાર તમને નથી ખબર ને